નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હિના સુથારે જોરદાર સોંગ ગાયું છે અને મિત્રો, આ પહેલી વખત એમણે આવું સોંગ ગાયું છે અને એ પણ અલગ અંદાજમાં ગાયું છે અને જોરદાર સોંગ ગાયું છે. મિત્રો, જો મિત્રો તમને આ સોંગ સારું લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને મિત્રો, એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, એક કોમેન્ટ તો તમે જરૂરથી કરજો. અને મિત્રો, હિના સુથાર હાલમાં ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે અને અમુક અમુક સોંગ એમના છે એમના છે એ એમણે જોરદાર ગાયા છે અને તેમનો અવાજ જોરદાર અવાજ છે તેમનો, એમ કે મસ્ત અવાજ છે તેમનો. ખાલી તમે એક વખત તેમનો વીડિયો જોયો એટલે તમને મજા આવી જશે કે ના ભાઈ, તમે વીડિયો બતાવ્યો પણ બહુ સરસ બતાવ્યો. અને મિત્રો, જો તમને જો તમને વીડિયો સારો લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.
ટકુ મારો જીવડો બળે વાતો એ વાતો વિહારી જન્મો રે ભર્યા કઈ દે કુનારવાણે કર્યા, કઈ દે કુનારવાણે.